સૌ પ્રથમ તો આવનાર છવ્વીસમી નવેમ્બર ભારતીય સંવિધાન દિવસની સૌને એડવાન્સમાં શુભેચ્છાઓ. સમગ્ર વિશ્વને શાંતિનો સંદેશો આપનાર ગૌતમ બુદ્ધને ચરણોમાં વંદન. ક્રાંતિસૂર્ય મહામના જ્યોતિરાવ ફૂલેના ચરણોમાં વંદન. મહિલા માટે શિક્ષણના દ્વાર ખોલનાર માતા સાવિત્રીબાઈ ફૂલેના ચરણોમાં વંદન. વિશ્વ વિભૂતિ મહામાનવ, કરોડો લોકોના મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ચરણોમાં વંદન. બહુજનોને સત્તા પર બેસાડનાર માન્યવર કાશીરામ સાહેબને વંદન. એક જાન્યુઆરી અઢારસો અઢારમાં અઠ્યાવીસ હજાર પેશવાઓને ધૂળ ચટાવનાર બહુજન યોદ્ધાઓને વંદન. આજનો મારો વિષય છે ભારતીય સંવિધાન માનવતાવાદી ગ્રંથ કેમ? જેનાથી સમગ્ર ભારત દેશનું સંચાલન થાય છે તેવા તે ભારતીય સંવિધાન વિશ્વનું સૌથી મોટું હસ્તલિખિત બંધારણ છે. તેને બનાવવામાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો, જેમાં સૌથી મોટો ફાળો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો હોવાથી તેમને બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય સંવિધાન છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ સભામાં પસાર થયું હતું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. મૂળ બંધારણમાં બાવીસ ભાગો, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને આઠ અનુસૂચિઓ છે. ભારતીય સંવિધાન ચાર મહત્વની ખાતરી આપે છે: ન્યાય, સમાનતા, સ્વતંત્રતા અને બંધુતા. ભારત દેશનો કોઈ પણ નાગરિક દેશના કોઈ પણ વિસ્તાર કે રાજ્યમાં રહી શકે છે, ધંધો રોજગાર મેળવી રહી શકે છે, દેશની કોઈ પણ બાબતમાં પોતાનો મત કે વિરોધ રજૂ કરી શકે છે, કોઈ પણ જગ્યાએ ધરણા, રેલી કે વિરોધ પ્રદર્શન કરી શકે છે, કોઈ પણ ધર્મ પાળી શકે છે. ભારતીય સંવિધાન એ માત્ર ધારાશાસ્ત્રીઓનો કે કાયદાનો દસ્તાવેજ નથી, પણ દેશમાં વસતા દરેક નાગરિકના ન્યાયની ઉમ્મીદ છે. દેશના શ્રીમંતથી લઈને છેવાડાના વિસ્તારમાં વસવાટ કરતા ગરીબ માણસ માટે ન્યાયરૂપી ઢાલનું કામ કરે છે ભારતીય સંવિધાન. ભારતીય સંવિધાનમાં ઘણા બધા સકારાત્મક પાસાઓ છે, જેમાંથી એક પાસું છે માનવતાવાદી પાસું, જે દેશના ધર્મ, ધર્મ, જાતિ, વર્ગ, લિંગ વગેરેનો ભેદભાવ રાખ્યા વગર એમની ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક માન્યતાઓને માન્યતા આપે છે. ભારત વૈવિધ્યપૂર્ણ દેશ દેશ, પ્રાંત, સંસ્કાર અને ભાષાઓનો દેશ છે, જેમાં હિન્દુ, મુસ્લિમ, પારસી, બૌદ્ધ, જૈન ઉપરાંત ગુજરાતી, મરાઠી, તમિલ, તેલુગુ, ઉડિયા જેવી પ્રાંતીય ભાષા અને પ્રાંતીય ભાષાનો અને સંસ્કૃતિનો એક સમન્વય અને સમૂહબદ્ધ દેશ છે.
આ આ વિવિધ ધર્મ, પ્રાંત, સભ્યતા, સંસ્કૃતિને એક તાંતણે બાંધી રાખવાનું કામ ભારતીય સંવિધાન કરે છે. પહેલાના સમયમાં રાણીની કુખે જન્મેલો બાળક રાજા કહેવાતો, પણ ભારતીય સંવિધાને રાજા બનવાનું અને રાજા બનાવવાનું કામ લોકોને સોંપી દીધું છે. ભારતના તમામ અઢાર વર્ષના વ્યક્તિ, સ્ત્રી હોય કે પુરુષ, મત આપી શકે છે. ભલે એ કરોડપતિનો હોય કે મજૂર, બંનેના મતનું મૂલ્ય એક સમાન હોય છે. કરોડ ભારતના કરોડો વંચિત, ખાસ કરીને મહિલાઓને સાચી આઝાદી ભારતીય સંવિધાને આપી છે. તમે જોશો કે કોઈ મંદિરમાં પૂજારી તરીકે કોઈ સ્ત્રી નહીં હોય, મસ્જિદમાં મૌલવી તરીકે કોઈ સ્ત્રી નહીં હોય, ચર્ચમાં પાદરી તરીકે કોઈ સ્ત્રી નહીં હોય, જૈન દેરાસરમાં કોઈ સ્ત્રી નહીં હોય. પણ ભારતીય સંવિધાન જ છે કે જે સ્ત્રીઓને વડાપ્રધાન, મુખ્યમંત્રી, સાંસદ, ધારાસભ્ય, વકીલ કે ડોક્ટર બનાવે છે. ભારતીય સંવિધાનમાં પ્રેમ, કરુણા, ન્યાય, ભાઈચારો, સ્વતંત્રતા, એકતા, શિક્ષણ, શિક્ષણ, સદભાવના, બંધુત્વ, વિકાસ છે. રાષ્ટ્રવાદની નદીઓ ભેગી થઈને ભારતીય સંવિધાનને માનવતાવાદી સમુદ્ર બનાવે છે. ભારતીય સંવિધાન માનવતાવાદને વરેલું છે, જેના દર્શન આપણને ન્યાય પ્રણાલી અને ન્યાયતંત્રમાં પણ થાય છે. આપણે ત્યાં ન્યાયતંત્રમાં એવું કહેવામાં આવે છે, સો ગુનેગારો છૂટી જાય, પણ એક નિર્દોષ કાય એક નિર્દોષ કાયદાના કાવતરામાં ફસવો જોઈએ નહીં. કાયદામાં ફસવો જોઈએ નહીં. હા, આ આ કાયદાના કાવતરામાં ફસવો જોઈએ નહીં. આજ તો છે માનવતાવાદ. એટલું જ નહીં, આપણે ત્યાં ભારતીય સંવિધાનમાં મૂળભૂત નાગરિક ફરજો, અનુચ્છેદ એકાવન એ એચ, વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, માનવતાવાદ, સંશોધનાત્મક વૃત્તિ અને સુધારાની ભાવના વિકસાવવાની એ દરેક નાગરિકની ફરજ છે. જય ભારત, જય સંવિધાન.